નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું R.p press Reporter YouTube channel પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં મહત્ત્વના સમાચાર જાણવાના છીએ. એક જુલાઈ બે હજાર ચોવીસ, પાંચ બેંકોને વ્યાજ દરો વધાર્યા છે, જાણો કઈ બેંકમાં કેટલો ફાયદો છે. બીજા સમાચાર, ગુજરાતમાં સીએનજી ગેસના ભાવમાં કરાયો વધારો, આટલા રૂપિયા વધારે ચૂકવવા પડશે ગેસ માટે. પીએમ કિસાન યોજનાનો અઢારમો હપ્તો મેળવવો હોય તો ગુજરાતના ખેડૂતોને પહેલાં કરવું પડશે આ કામ, બદલાયા છે નિયમો. શું તમારી સાથે ઓનલાઈન ફ્રોડ થયો છે? તો તમને મળશે દસ હજાર રૂપિયા, આ છે એ સ્કીમ. આસામમાં પૂરની સ્થિતિ ખરાબ, ઓગણત્રીસ જેટલા જિલ્લાઓ પાણીથી લબલબ થઈ ગયા, અત્યાર સુધી પચાસથી વધુ લોકોના મોત. ત્યારબાદના સમાચાર, એચડીએફસી બેંકના ગ્રાહકોને મોટો ઝટકો, બાર જુલાઈએ આ કામ થઈ જશે બંધ, જાણો વિગતવાર માહિતી. બધા જ સમાચાર આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં જો આપને R.p press Reporter YouTube ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન જરૂર દબાવો. તો ચાલો સમાચાર ઉપર આગળ વધીએ. ઘરમાં પડેલ પૈસાનું રોકાણ કરવું છે તો જાણી લો આ બેંકના સમાચાર. દેશની ઘણી બેંકોએ રૂપિયા ત્રણ કરોડથી ઓછી રકમ માટે એક જુલાઈ બે હજાર ચોવીસથી લાગુ થતાં તેમના ફિક્સ્ડ ડિપોઝિટ વ્યાજ દરોમાં વધારો કર્યો છે. એફડી વ્યાજ દર આઠ પોઈન્ટ પંચોતેર ટકા સુધી. પાંચ બેંકોએ એક જુલાઈ અમલમાં આવતા ફિક્સ્ડ ડિપોઝિટ દરોમાં સુધારો કર્યો છે, જેની માહિતી આજે આપણે જાણીશું. જ્યારે કેટલીક બેંકોએ માત્ર તારીખ અપડેટ કરી છે, દરો યથાવત રાખ્યા છે. સુધારા પછી કઈ બેંકે સૌથી વધુ વ્યાજ આપે તે જોશું. એક્સિસ બેંક ફિક્સ ડિપોઝિટ બે હજાર ચોવીસના દર. એક્સિસ બેંકે તેની ફિક્સ ડિપોઝિટ વ્યાજ દરો એક જુલાઈથી અમલમાં મૂક્યા છે. બેંકની વેબસાઇટ અનુસાર ત્રણ કરોડ સુધીની એફડી માટે સુધારેલ એફડી દરો લાગુ પડે છે. બેંક વરિષ્ઠ નાગરિક માટે પાંચ વર્ષથી દસ વર્ષ સુધીના કાર્યકાળ પર સાત પોઈન્ટ પંચોતેર ટકાનો સૌથી વધુ વ્યાજ દર ઓફર કરે છે, જ્યારે સામાન્ય વ્યક્તિઓ માટે એફડી પર સૌથી વધુ વ્યાજ દર સત્તર મહિનાથી અઢાર મહિનાના ઓછા સમયગાળાની મુદત પર સાત પોઈન્ટ બે ટકા સુધી વ્યાજદર આપે છે. Ujjivan Small Finance Bank fix deposit દરો. એ સિવાય કઈ બેંકે વધારો કર્યો છે તો આઈસીઆઈ બેંક ફિક્સ ડિપોઝિટ. એના પછીની બેંક કઈ છે તે પણ આપણે જાણીએ. સૌપ્રથમ આપણે જાણીએ કે આઈસીઆઈ બેંકે એક જુલાઈ બે હજાર ચોવીસથી તેના ફિક્સ ડિપોઝિટમાં વધારો કર્યો છે સાત પોઈન્ટ પંચોતેર ટકા અને સામાન્ય વ્યાજ દરમાં સામાન્ય લોકો માટે સાત પોઈન્ટ બે ટકા સુધી જઈ શકે છે. ચોથા નંબરની બેંક છે પંજાબ અને સિંધ બેંક ફિક્સ ડિપોઝિટ. પાંચમા નંબરની બેંક છે ઇન્ડસઇન્ડ બેંક ફિક્સ ડિપોઝિટ. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં સીએનજીના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. હવે ચૂકવવા પડશે આટલા રૂપિયા, જાણો. ગુજરાતી પ્રજા પર મોંઘવારીનો વધુ એક માર પડ્યો છે. પેટ્રોલ, ડીઝલ, શાકભાજી, ખાદ્ય તેલની સાથે સાથે અનેક જીવન જરૂરિયાત વસ્તુના ભાવ વધી રહ્યા છે, ત્યારે આ વચ્ચે સીએનજીના ભાવમાં વધારો થયો છે. ગુજરાત ગેસ કંપનીઓએ મોંઘવારી વચ્ચે સીએનજીના ભાવમાં વધારાની જાહેરાત કરી છે. કંપનીએ સીધો જ એક રૂપિયાનો ભાવ વધાર્યો છે. તેના લીધે સીએનજી વાહન ચાલકો પર મોટો બોજ પડશે. પહેલાં સીએનજી પ્રતિ કિલો ભાવ ચુંમોતેર પોઈન્ટ છવ્વીસ રૂપિયા હતો, જે હવે વધીને પંચોતેર પોઈન્ટ છવ્વીસ રૂપિયા થઈ ગયો છે. આ ભાવ વધારાના લીધે સીએનજીના વાહન ચાલકોને ગજવા પર ભારણ વધશે. ખાસ કરીને ગુજરાતભરમાં દોડતી રિક્ષાઓ પર બોજ વધશે. રિક્ષા ચાલકોની મુશ્કેલી વધશે, તો સાથે જ રિક્ષાના ભાડામાં પણ વધારો થશે, જેની અસર મુસાફરોના બજેટ ઉપર સો ટકા પડી શકે છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો પીએમ કિસાન યોજનાનો અઢારમો હપ્તો મેળવવો હોય તો ગુજરાતના ખેડૂતોને પહેલાં કરવું પડશે આ કામ, બદલાયા છે નિયમ. પીએમ કિસાન યોજનાનો અઢારમો હપ્તો મેળવવાનો બાકી હોય તો ખેડૂતોએ ત્રીસ જુલાઈ સુધી બેંક ખાતાની કામગીરી પૂરી કરવી પડશે, તો જ હપ્તો મળશે. આવો જાણીએ. પીએમ કિસાન યોજનામાં જલ્દી જ ગુજરાતના લાખો ખેડૂતોને મોટી ખુશખબરી મળવાની છે, પરંતુ આ રકમ મેળવવા માટે ગુજરાત સરકારે ગુજરાતના ખેડૂતોને એક કામ કરવાનું કહ્યું છે. ગુજરાતના ખેડૂતોને તાકીદ કરી છે કે હપ્તા આધાર સીડિંગ ડીબીટી એનેબલ ફરજિયાત છે. ગુજરાતના જે ખેડૂતો અઢારમો હપ્તો મેળવવાનો બાકી હોય તેમણે ત્રીસમી જુલાઈ સુધી બેંક ખાતાની કાર્યવાહી પૂર્ણ કરી લેવાની છે. ગુજરાતના અનેક ખેડૂતોને પ્રધાનમંત્રી કિસાન યોજનાનો લાભ આપવામાં આવે છે. ખેડૂતો માટે અઢારમો હપ્તો જાહેર કરી દેવાયો છે, પરંતુ હજી પણ કેટલાક ખેડૂતોને આ લાભ મળ્યો નથી. આ માટે તેઓએ કેટલીક સૂચનાઓ અમલ કરવો પડશે. ખેતીલાયક નિયામક દ્વારા જણાવવામાં આવ્યું છે કે જે ખેડૂત લાભાર્થીઓએ બેંક ખાતામાં આધાર સીડિંગ ડીબીટી એનેબલ કરાવ્યું ન હોય તેમને અઢારમો હપ્તો જમા નહીં થાય. આ માટે ખેડૂત લાભાર્થીઓએ લાભાન્વિત બેંક ખાતા આધાર સીડિંગ ડીબીટી એનેબલ કરાવવા માટે બેંકના આધાર કાર્ડ સાથે ઉપસ્થિત રહી આધાર સીડિંગ ડીબીટી એનેબલ કરાવવાનું રહેશે.
આ ઉપરાંત આ પ્રોસેસ કરાવેલ બેંક ખાતામાં ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર એટલે ડીબીટી એનેબલ કરવા માટેનું ફોર્મ ભરવાનું રહેશે. ત્યારબાદ બાહેધરી આપી ડીબીટી એનેબલ ફરજિયાત કરવાનું રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર. શું તમારી સાથે ઓનલાઈન ફ્રોડ થયો છે? તો તમને મળશે દસ હજાર રૂપિયા. આ રહી સ્કીમ. દેશમાં રોજે રોજ ઢગલાબંધ ઓનલાઈન ફ્રોડના કિસ્સા વધી રહ્યા છે. તેના પર પ્રતિબંધ લાવવા માટે એક અનેક પ્રકારની ટિપ્સ અપનાવવામાં આવી રહી છે. આવામાં એક બહુ જ મહત્વની સ્કીમ પણ લોન્ચ થઈ છે. આજકાલ મોબાઈલ ફોનના માધ્યમથી લોકોને ઓનલાઈન ફ્રોડના ક્રાઇમને અંજામ આપવામાં આવે છે. આવામાં એક નાનકડી ભૂલ પણ તમારા એકાઉન્ટને ચપટી વગાડતા ખાલી કરી શકે છે. તેથી ઓનલાઈન ફ્રોડથી બચવા માટે સતર્ક રહેવું બહુ જરૂરી છે. યુઝર્સની આ સમસ્યાને ધ્યાનમાં રાખતા ટ્રુકોલરે બહુ જ ખાસ ફીચર લોન્ચ કર્યું છે, જેના અંતર્ગત ઓનલાઈન ફ્રોડ થવા પર યુઝર્સને દસ હજાર રૂપિયા મળશે. આ ફીચરને ટ્રુકોલર ફ્રોડ ઇન્સ્યોરન્સ નામ આપવામાં આવ્યું છે, જે એન્ડ્રોઈડ અને આઈઓએસ બંને પ્લેટફોર્મ પર ઉપલબ્ધ છે. ટ્રુકોલરે એક બહુ જ unique feature Truecaller fraud insurance launch કર્યું. તેની સર્વિસ માત્ર ભારતમાં શરૂ કરવામાં આવી છે. આ સર્વિસને લોન્ચ કરનાર કંપનીના પ્રીમિયમ સબસ્ક્રાઇબરને ઓનલાઈન ફ્રોડથી બચાવવાનો છે. ટ્રુકોલર એ આ ઇન્સ્યોરન્સની ફીચર માટે એચડીએફસી ઇર્ગો સાથે કરાર કર્યા છે. ભારતમાં ઓનલાઈન ફ્રોડ સતત વધી રહેલા કિસ્સાઓને જોતા કંપનીએ આ સર્વિસ લોન્ચ કરી છે. પરંતુ તમને જણાવી દઈએ કે હાલ આ સર્વિસનો લાભ માત્ર ટ્રુકોલરના પ્રીમિયમ સબસ્ક્રાઇબર જ લઈ શકે છે. આ દરમિયાન જો યુઝર સાથે ઓનલાઈન ફ્રોડ થાય છે તો કંપની તેને દસ હજાર રૂપિયા સુધીના નુકસાનનું ઇન્સ્યોરન્સ કવર કરશે. આ ઇન્સ્યોરન્સ લેવો બહુ જ સરળ છે. તમે તમારા ટ્રુકોલર એપથી તેને મેનેજ કરી શકશો અને કોન્ટેક્ટ દ્વારા તમે દસ હજાર રૂપિયાનું નુકસાન વળતર પાછું મેળવી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પૂરની સ્થિતિ, મેઘરાજા મંડાયા છે. આસામમાં પૂરની સ્થિતિ, ઓગણત્રીસ જેટલા જિલ્લામાં પાણી લબાલબ, અત્યાર સુધી પચાસથી વધુ લોકોના મોત. કેરેબિયન દેશોમાં વાવાઝોડા તો ભારતમાં મેઘરાજા તબાહી મચાવી રહ્યા છે. હાલ જો સૌથી ખરાબ સ્થિતિ હોય તો આસામ જિલ્લાની છે. સતત અનાધાર વરસાદના કારણે ઓગણત્રીસ જિલ્લાઓ પાણીમાં ડૂબી ગયા છે. એટલું જ નહીં, લોકોની સાથે સાથે કાઝીરંગા નેશનલ પાર્કમાં પ્રાણીઓ પણ પૂરના પાણીથી પ્રભાવિત થયા છે. ત્યારે હાલ પૂરના કારણે આસામ રાજ્યની સ્થિતિ જોઈએ. આસામમાં હાલ પૂરની સ્થિતિ તબાહી મચાઈ રહી છે.
એક તરફ પૂર અને બીજી તરફ વરસાદે લોકોનું જીવન અસ્તવ્યસ્ત અને બગાડી કાઢ્યું છે. પ્રચંડ વરસાદ અને પૂરના કારણે હાલ તો રાહત શિબિરો જ લોકો માટે ઘર બની ગઈ છે. છેલ્લા થોડા દિવસથી આસામમાં જોરદાર વરસાદ વરસી રહ્યો છે. વરસાદ પણ એટલો કે આસામના અંદાજે ઓગણત્રીસ જેટલા જિલ્લાઓ પાણીથી લબાલબ થઈ ગયા છે. જ્યાં જુઓ ત્યાં બસ પાણી જ પાણી. આસામની બ્રહ્મપુત્રા અને તેની સહાયક નદીઓ સહિત મુખ્ય નદીઓના જળસ્તર ખતરાના નિશાનની ઉપર પહોંચી ગયા છે, જેના કારણે આસામના ઓગણત્રીસ જિલ્લાઓને લોકોની હાલત બદથી બદતર બની ગઈ છે. આસામમાં થઈ રહેલ સતત વરસાદ લોકોના જીવન માટે જોખમી સાબિત થયો છે. રાજ્યમાં તોફાન, ભૂસ્ખલન અને પૂરના કારણે ઘણા લોકોના મોત પણ થયા છે અને આ તબાહીના કારણે પચાસથી વધુ લોકોના મોત થયા છે, જ્યારે એકવીસ લાખથી વધુ લોકો પૂરના પાણીથી પ્રભાવિત થઈ ચૂક્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો એચડીએફસી બેંકના ગ્રાહકોને મોટો ઝટકો. શું છે સમાચાર, આવો જાણીએ. જો તમે એચડીએફસી બેંકના ખાનગી ક્ષેત્રના ગ્રાહક છો તો આ સમાચાર તમારા માટે ઉપયોગી છે. વાસ્તવમાં એચડીએફસી બેંક આવતા અઠવાડિયે લગભગ તેર કલાક માટે તેની કેટલીક સેવાઓ બંધ કરવા જઈ રહી છે. તેનાથી ગ્રાહકોને અસર થઈ શકે છે. આ અંગે બેંકે પોતાના ગ્રાહકોને મેલ અથવા મેસેજ દ્વારા જાણકારી આપી છે. ચાલો જાણીએ કે બેંક આ નિર્ણય શા માટે લઈ રહી છે અને તેનાથી શું અસર પડશે. કારણ શું છે? એચડીએફસી બેંક સિસ્ટમને અપગ્રેડ કરવા જઈ રહી છે. બેંક દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર ગ્રાહકોની અસુવિધા ઘટાડવા માટે અપગ્રેડનું કામ તેર જુલાઈ બે હજાર ચોવીસ એટલે કે શનિવારે કરવામાં આવશે. બેંક અનુસાર આનાથી ગ્રાહકોને વધુ સારો બેન્કિંગ અનુભવ મળશે. સેવા ક્યારે બંધ થશે? એચડીએફસી બેંકને સુનિશ્ચિત ડાઉન ટાઈમ શનિવાર તેર જુલાઈ બે હજાર ચોવીસના રોજ છે. ડાઉન ટાઈમ શનિવાર તેર જુલાઈ બે હજાર ચોવીસના રોજ સવારે ત્રણ વાગ્યે શરૂ થશે અને શનિવાર તેર જુલાઈ બે હજાર ચોવીસના રોજ સાંજે સાડા ચાર કલાકે પૂરો થશે. કયા પ્રકારની સેવાઓને અસર થશે? તો એટીએમમાંથી પૈસા ઉપાડી શકાશે. આ ઉપરાંત તમે દુકાન પર ઓનલાઈન ડેબિટ કાર્ડ્સ અને ક્રેડિટ કાર્ડ્સનો ઉપયોગ કરી શકશો. એ સિવાય અન્ય બેંકની કોઈ કામગીરી કરવામાં આવશે નહીં. તો દર્શક મિત્રો, આ હતા મહત્ત્વના સમાચાર. જો આપને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન જરૂર દબાવો. આવા જ અવનવા સમાચાર જોવા માટે R P press reporter YouTube channel સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવી અપડેટ, નવા સમાચાર અને નવી માહિતી સાથે મળીશું. ત્યાર સુધી તમારા બધાનો આભાર.